એર ઇન્ડિયાના પ્લેન ક્ષતિગ્રસ્ત થવાના કારણે અમે જે રિસીવ કરેલા મૃતકો હતા એમાંથી એકત્રીસ મૃતકોના જે રિલેટીવ છે એમના સ્વજનના બોડી લઈ અને વિદાય થઈ ચૂક્યા છે ગઈકાલની કમ્પેરિઝનમાં જુઓ તો ગઈકાલે સાંજે છેલ્લા ત્રણ હતા અત્યાર સુધીમાં બીજા નવ લઈ ગયા છે એમ કે બાર ટોટલ બોડીઝ ડિલિવર કરવામાં આવ્યા છે આ જે બોડી હતા એ વિવિધ જગ્યાના હતા એ મુજબ ઉદેપુર બરોડા ખેડા વિસનગર અમદાવાદ અને બોટાદ કરવામાં આવશે જે તમને કહેવામાં આવે કે મેચ થયા છે ટાર્ગેટ એટલો હોય હવે જેમ રિપોર્ટ આવતા હશે એમાં ટાર્ગેટ બદલાતો અને અત્યાર સુધીમાં જે ટાર્ગેટ છે એકત્રીસ કારણ કે એકત્રીસ ડીએનએ મેચ થયેલા એ લોકોને કોન્ટેક્ટ કરવામાં આવ્યા છે એના રિલેટિવ જયારે એમના એમની અનુકૂળતા પ્રમાણે આવશે એ પ્રમાણે એમને બોડી હેન્ડ કરવામાં આવશે તમારે તમારે બધા તમામ તમામ લોકોને હું આશ્વસ્ત કરવા માંગુ છું કે તમને સિવિલ હોસ્પિટલ અમદાવાદમાંથી ફોન આવે પછી જ તમારી મુવમેન્ટ ચાલુ થશે ત્યાં સુધી તમે કોઈ ઉતાવળ કરશો નહીં દોડાદોડી કરશો નહીં અને કોઈ કોઈ જગ્યાએ માહિતી શોધવાની કોશિશ ના કરશો સિવિલ હોસ્પિટલમાં શું વ્યવસ્થા કરવામાં આવી છે કે તમને અહીંયાથી ફોન આવે પછી તમારા મૃતક તમારા સગાનો મૃતક લે લેવા માટે આવો છો પૈસા પૈસાની પણ માંગ કરવામાં આવશે અથવા તો એવી કઈ સ્પષ્ટતા કરી દો ને કોઈ પૈસા ની આજે જે મૃતકો માટે આપણે જે લાઇન આપણે બનાવી છે બરાબર આજના એક સાહેબજ લઈને પણ એક માહિતી એવી સામે આવી છે કે કોઈ પણ ફોન રિસીવ ના કરવા અથવા તો આવી ના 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 તમે મારી વાત સમજો સી ગુજરાત સરકાર એકમ છે અને ગુજરાત સરકારના એકમમાં કોઈ બી નાણાકીય લેવડ કરવામાં આવતી નથી તમારી પાસે કોઈ બી નાણા માંગવામાં આવશે એ એ ફ્રોડ હશે એટલે એને તમે એન્ટરટેન ના કરશો સિવિલ હોસ્પિટલ અમદાવાદમાંથી તમને જે ફોન આવે એ જ સત્ય છે એ તમને ફોન નંબર આપવામાં આવશે અને એને હેન્ડ હોલ્ડિંગ કરીને તમને આખી પ્રોસેસમાંથી પાસ કરવામાં મદદરૂપ થશે કોઈ બી ફી કે કોઈ બી જાતના નાણા ને વસુલાત આમાં કરવામાં આવતી નથી એટલે એ પ્લીઝ બી કેરફુલ મારી પાસે ડીએનએ એકત્રીસ નો રિપોર્ટ છે કે એકત્રીસ ડીએનએ મેચ થયેલા છે એનાથી આગળ મને ખબર નથી તમે ગઈકાલે બી સાજે તમે એક્સપ્લેન કર્યું હતું કે અત્યારે અમારી પાસે તમામ બોડીઝ છે એ બોડી નું જયારે મેચ થશે પછી નક્કી થશે કે કયા સાહેબ નું બોડી છે નથી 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 એ મને બી ખબર નથી પણ હજી છે નહી સાહેબ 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 નું નામ નથી